નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો અંતર્ગત અચોક્કસ મુદ્દતના ધરણા ત્રીજા દિવસે પણ યથાવત. વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણ મુદ્દે તાપી જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના આગેવાનોને સમર્થન માટે આહવાન કરાયું હતું. જેથી આ અનિશ્ચિત ધારણા કાર્યક્રમમાં ત્રીજા દિવસે તાપી જિલ્લાના છેવાડાના લોકો અને સુરત જિલ્લા ઉમરપાડા તાલુકા તથા અન્ય તાલુકાઓના સામાજિક આગેવાનો સમર્થન આપવા વ્યારા રેફરલ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ અનિશ્ચિતકાલના ધારણા પ્રદર્શનમાં વધુને વધુ જિલ્લાઓમાંથી જોડાતા સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે વ્યારા રેફરલ હોસ્પિટલ સરકારી જ રહેવી જોઈએ. અગર જો સરકાર આ લોકમાંગણીને ધ્યાને ન લેશે તો આવનાર દિવસોમાં તેનું પરિણામ સ્પષ્ટ ભોગવવાનો વારો આવે તેવું જણાઈ રહ્યું છે. બીજેપી સરકાર આ મુદ્દે હાથીના દાંત જેવું વલણ રાખશે તો આવનાર દિવસોમાં પરિણામ નિશ્ચિત રહેશે તેવું જણાઈ રહ્યું છે.
જય આદિવાસી મિત્રો, મારું નામ છે વસાવા ભૂપેન્દ્ર, હું ઉચ્છલથી છું. વ્યારા સરકારી સિવિલ હોસ્પિટલનું ખાનગીકરણ થવા જઈ રહ્યું છે તે બાબતે અમે અહીં જે અનિશ્ચિત સમય માટે ધારણા કરવામાં આવ્યા છે તેના સમર્થનમાં અમે ઉચ્છલ વતી અમે સમર્થન જાહેર કર્યું છે અને અમે ઉચ્છલ વતી અમે અહીં આ આંદોલનને સમર્થન આપવા આવ્યા છે કે કારણ કે ઉચ્છલ અને નિઝર જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે હોસ્પિટલો છે એમાંથી કોઈ એવી હોસ્પિટલો નથી કે ત્યાં એ લોકો આવીને કોઈ સારવાર કરી શકે. એટલા માટે વ્યારા જ એક એવો ઓપ્શન છે કે જેના વતી અમારા જે વિસ્તાર છે એના ત્યાંના લોકો અહીં સારવાર અર્થે ખૂબ જ આવે છે. અને એટલું વ્યારા અને નિઝર જ નહીં પરંતુ નવાપુર, નંદુરબાર છે, આટલા જે વિસ્તારના આદિવાસી લોકો છે તેઓ આ એક વ્યારા સરકારી હોસ્પિટલ પર જ નિર્ભર છે. કારણ કે લોકો પાસે પૈસા નથી, ત્યાં રોજગારી ઓછા પ્રમાણમાં છે, એટલે લોકો આ સરકારી હોસ્પિટલ જે વ્યારા ખાતે છે એના સહારે જ એ લોકો સારવાર માટે આવે છે. ખૂબ જ એવી માંદગી હોય તો પણ એ લોકો પ્રાઇવેટ હોસ્પિટલનું એ લોકો બિલ ભરી નથી શકતા અને એટલા માટે એ લોકો આ એક જ હોસ્પિટલ એ લોકો માટે એક
પ્રદર્શનનો આજે ત્રીજો દિવસ છે ત્યારે લોકોના કેવું સમર્થન મળી રહ્યું છે?
આજે ધારણા પ્રદર્શનનો ત્રીજો દિવસ છે. અમારા ઉચ્છલ વતી સમર્થન માટે આવ્યા છે અને ધીરે ધીરે આ ધારણાને વધુ વેગ મળી રહ્યો છે, જોવા મળ્યો છે. કારણ કે સરકારી હોસ્પિટલ એ એકમાત્ર લોકો માટે ઉપયોગી એટલે કે આધાર બની રહ્યો છે. તો આ હોસ્પિટલનું ખાનગીકરણ થવું એ આપણા માટે ખૂબ જ ખરાબ વસ્તુ છે. એનું પ્રાઇવેટીકરણ થવું ના જોઈએ અને એને સરકારી હોસ્પિટલ છે તેનું સરકાર જ એનું સંચાલન કરે અને સરકાર વતી જ ચાલવું જોઈએ.
હું વેણીલાલ વસાવા, ગામ કાકડવા, તાલુકા ઉમરપાડા, ડિસ્ટ્રિક્ટ સુરત. આજે અમે વ્યારા ખાતે સિવિલ હોસ્પિટલ જે ખાનગી થવા જઈ રહી છે ને જે ખાનગી કંપની ટોરેન્ટ કંપનીને જે આપવાની જે હિલચાલ છે એના વિરુદ્ધમાં આજે મોટી સંખ્યામાં વ્યારા ખાતે ધરણાનો કાર્યક્રમ બીજી તારીખથી જ્યારે શરૂ થયેલ છે ત્યારે આજે અમે અમારા ગ્રુપ આપણે ઉમરપાડા તાલુકામાંથી આ જે વિરોધ ધરણા જે છે એને સમર્થન આપવા માટે અમે અત્યારે પધાર્યા છીએ.
સરકારને વહીવટી તંત્રના તમે શું અપીલ કરશો?
સરકારને વહીવટી તંત્રને અપીલ એ કરીએ છીએ કે આપણો દેશ લોકશાહી ઢબે ચાલે છે અને જ્યારથી આઝાદી મળી છે ત્યારથી લોકશાહી એટલે કે લોકોને મળતા અધિકારો ને એનો ભોગવટો, તો એ દિશામાં જે આપણો દેશ ચાલેલો તો એના કારણે જે અત્યાર સુધી 75-76 વર્ષોની અંદર જે કાંઈ વંચિત ને ગરીબ લોકોને જે કઈ લાભો મળ્યા હતા અને અમારા જેવા જે કઈ શિક્ષણ પ્રાપ્ત કરીને નોકરી કરતા હતા અને એમાંથી નિવૃત્ત થયા, તો આજે સારી પરિસ્થિતિમાં અમે છીએ બધા. તો આજે આઝાદીના ફળો અમને પણ મળ્યા છે. તો આજે દેશનું જે દિશા હતી કે વંચિતો અને સર્વેને આઝાદીના ફળ મળવા જોઈએ, તો પછી એમાં અત્યારે એક પ્રકારની આપણે શંકા ઊભી થાય એવું દેશની અંદર ચાલી રહ્યું છે. તો એ દિશામાં ન જતા આખા દેશના લોકોની સુખાકારી, આરોગ્ય, શિક્ષણ અને બેરોજગારી અને જીવન ધોરણ ઊંચું આવે એ દિશામાં સરકારે પગલાં ભરવા જોઈએ.